ચાલુ કર્યું. અ, નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિમોલ એગ્રો સેન્ટર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સણોસરા ગામના એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેની સ્વસ્તિક સીડનું અ, સંકલ્પ વેરાયટી વાવેલી છે. તો આપણે ખેડૂતની મુલાકાત લઈ અને જાણીએ કે કેવો એનો અનુભવ રહ્યો છે. શું નામ બાપા તમારું?
રસિક લાખો સોસરા.
અ, ગામ તમારું?
સોસરા.
Mobile number?
ચોરાણું બે સિત્યાસી જીરો એકવીસ ત્રેસઠ.
હવે આપણે કયો વેરાયટી વાવેલી છે કપાસની?
સંકલ્પ.
સંકલ્પ વાવેલું છે. તો આપણે વીઘે કેટલો ઉતરો તો?
બાવીસ મણ ઉતરી.
બાવીસ મણ કપાસ થયો છે. અને તમે મને કહેતા હતા એના જેમ કે એક પાણી એને ઓછું મળ્યું, એનાથી થોડોક આપણે ઉતારો આપણે થોડોક ઓછો થયો, પાણી ખલાસ થઈ ગયું હતું બાપાને, એટલે એક બે પિયતી બાપાએ કપાસને આપણે મળેલા નથી, એટલે બાવીસ મણ થયો છે. જો પાણી મળ્યું હોત તો બાપા કેટલો ઉતારો થાત એને? તો ત્રીસ મણને ટપી જાત, ત્રીસ મણ અથવા એનાથી વધી પણ જાત, બરોબર?
ત્રણ પાણ પીધા હતા.
ત્રણ પાણી પીતા હતા. અને ઝાડવે કેવો હતો ને જીંજવા ને કપાસ જે રૂ નીકળ્યું એની ક્વોલિટી ને કેવું હતું બધું?
એ તો હારા માર્ગ.
બહુ સારામાં સારું હતું ને. એટલે તમારે બીજા કોઈ ખેડૂતને તમારે ભલામણ કરવી હોય તો તમે શું કહેવા માંગો કે આ વેરાયટી વિશે?
આવ્યા છે.
વાયવા જેવી છે ને. તમે આ વર્ષે કેટલા વીઘાનો વાવવાના છો?
અત્યારે વીસ વીઘા વાવ.
વીસ વીઘાની વાવ. અને કઈ વેરાયટી વાવશો?
લગભગ સંકલ્પ જ વાવ.
સંકલ્પ જ વાવવાનું તમારી ઈચ્છા છે ને? અને બીજા કઈ ખેડૂતને તમારે કઈ આ વેરાયટી વિશે તમારે કહેવું હોય તો કઈ? અને આ ક્યાંથી બિયારણ તમે લઈ આવ્યા હતા?
કૃષિ વાવ.
કૃષિ મોલ માણાવદરથી લઈ આવેલા હતા ને? અ, સ્વસ્તિક સીડનું આપણે સંકલ્પ.